vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. આજરોજ હૃદયે સેવાભાવી અને ગૌપ્રેમી એવા vadodara ના લોકલાડીલા યુવા સાંસદ અને પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશીનો જન્મદિવસ છે. તે નિમિત્તે ડોક્ટર હેમાંગ જોશીએ શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળીને 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે તેવા ગૌ માતા તથા નંદીજી મહારાજને 75 કિલો શીરાની ડ્રાયફ્રૂટ કેક તથા વિવિધ પ્રકારના શાકભાજી અને ફળોનું અર્પણ કર્યું હતું. આજરોજ vadodara ના યુવા સાંસદ અને પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશીનો જન્મદિવસ છે, જે નિમિત્તે ડોક્ટર હેમાંગ જોશીએ શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળીને 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે તેવા ગૌમાતા તથા નંદીજી મહારાજને 75 કિલો શીરાની ડ્રાયફ્રૂટ કેક તથા વિવિધ પ્રકારના શાકભાજી, ફળો, પૌષ્ટિક આહાર, ઔષધીય લાડુ, હુંફાળી રોટલીઓ સહિતનાને રંગોળી સ્વરૂપે તૈયાર કરીને અર્પણ કર્યું છે અને ગૌમાતા તથા તેમનામાં વાસ કરતા 33 કોટી દેવી દેવતાઓ તથા નંદીજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. આ સેવા કાર્યમાં તેમના પરિવારજનો હર્ષભેર જોડાયા હતા. શ્રવણ સેવા ફાઉન્ડેશન vadodara ના લોકલાડીલા યુવા સાંસદ અને પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશી તથા પરિવારના સેવાભાવી પ્રયત્નોની સરાહના કરે છે.
જય જલારામ. હું નીરવ ઠક્કર, શ્રવણ સેવા ફાઉન્ડેશનથી. આજે vadodara ના યુવા અને લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી ડોક્ટર હેમાંગ જોશીનો જન્મદિવસ છે. ડોક્ટર હેમાંગ જોશીના જન્મદિવસ નિમિત્તે જે ગૌ માતામાં 33 કોટી દેવી દેવતા વસે છે, તેવી ગૌ માતા માટે આજે તેમના જન્મદિવસ પહેલી જ ગૌ માતા માટે કેક બનાવડાવી છે. પછી ગૌ માતા માટે ઔષધિ લાડુ, તરબૂચ, ગોળ, રોટલી, કેળા, લીલી ભાજી ને એ બધી વસ્તુ જે નિરાધાર અને પાંજરાપોળમાં રહેતી તેવી ગૌ માતાને અર્પણ કરવામાં આવી છે. જય જલારામ.